તો હેલો ગાઇસ, વેલકમ ટુ માય વ્લોગ part 4. અને આજ અમે અમારા બીજા કૂવા ઉપર છીએ અને તમે જોઈ શકો છો, આ અમારા કૂવાના છોકરા રહ્યા ને, પતંગ ચડાવી. એક તો આ મોટો યુટ્યુબર છે પાછો. અને આ છોકરા પતંગ ઉડાડ્યા વાળા. અને બધા સી. હવે હું આગળ જઈને બતાવું કે ચીએ ચીએ છોકરા સી, તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું. તમે જોઈ શકો છો, આ મારો કૂવો છે, આ મારું ખેતર છે અને આ એક ખેતર બીજાનું પડ્યું છે. અને આ જાનુ ને નાનુ, મિત્રા ને ગીગો દેખાત નહીં બરોબર, પતંગ દેખાય બરોબર. હવે આ રે બંકા અને એક આ.
એ ઉભા રહો લ્યા, હું તમારો વીડિયો બનાવું લ્યા. એ કાલથી તમે વ્લોગમાં આવશો બધા. તમે કાલ વિડીયોમાં આવશો. મારી યુટ્યુબ ચેનલ ભાલી તમે. એક આ નાનું બા અને પછી રિયા બા બે.
અને તો હેલો ગાઇસ, વેલકમ ટુ માય વ્લોગ part 4. અને આજ અમે અમારા બીજા કૂવા ઉપર છીએ અને આ છોકરા તમે જોઈ શકો છો.
જો વિડીયો.
આ અમારા
એક આ ફૂમતા કાકો અમારી કાકો.
ફૂમતા
આ ફૂમતા કાકો ચેવા તૈયાર છે વળી આજ તો વળી. જોગમાં જાવું હોય અને ચમ ના લઈ જતા નહીં?
છોકરા પતંગ ઉડાડે.
હો જાતા વાળો તો. અને અમાર સિદ્ધરાજ બંકો, સિદ્ધરાજ બંકો, સિદ્ધરાજ, એ સિદ્ધરાજ, સિદ્ધરાજ, તા પતંગ લાવ્યું?
હવે હું આગળ જઈને બતાવું એ છોકરા સી.
સિદ્ધરાજ આમ તાકતી?
કરાવું.
સિદ્ધરાજ, સિદ્ધરાજ તો તાકતો જ નહીં. મારા દોસ્તાર નહીં સિદ્ધરાજ હવે. સિદ્ધરાજ હવે મારા દોસ્તાર નહીં હવે. કટ્ટા આપણે દોસ્તાર નહીં હવે. સિદ્ધરાજને કટ્ટા પાડવા મારે.
અમારું ખેતર
નહીં સિદ્ધરાજ?
અને આ એક ખેતર બીજાનું પડ્યું છે.
તો એ! હા, હું તમને બતાવું છું પછી. એમ બતાવશું.
મિત્રા ને ગીગો દેખાત નહીં બરોબર.
અને આ છોકરા બધા ગતા રે ઘેર.
બરોબર.
અને આપણો બોર હે. આ રે બંકા અને એક આ એ ઉભા રહો લ્યા, હું તમારો વીડિયો બનાવું લ્યા.
આપણો શેર હે.
એ
આપણે વાડી. જો.
કાલથી તમે વ્લોગમાં આવશો બધા. તમે કાલ વિડીયોમાં આવશો. મારી યુટ્યુબ ચેનલ ભાલી તમે.
અરે
એક આ નાનું બા અને પછી રિયા બા.
આ એક આ વાહડાનું પલ્સર આવે એટલે કે દિલીપ
બે. અને આ ભણો ભાઈ આવી. હા, ગોડા ગોડા થઈ ગયા એ પાછા. કેવા પાછા આવી પાછા.
અને
શું કહું?
બ્લોગ પાર્ટ અને ઉત્તરાયણ તો આવી ગઈ અમાર કુવામાં.
આ
છોકરા ઉડાડી પતંગ.
આ ફૂમતા કાકા કેવા તૈયાર છે વળી આજ તો વળી.
ને ત્રણ ચાર
જોગમાં જાવું અંચમ ના લઈ જતા અમાર મિત્રાજનું રિએક્શન લેવા જાવ.
અને
મિત્રાજ મિત્રાજ.
અને અમાર સિદ્ધરાજ બંકો.
સિદ્ધરાજ બંકો.
વિડીયોમાં
મિત્રાજ
એ સિદ્ધરાજ,
આપણે ઉત્તરાયણ આવે તાર
તાર શું શું કરવાનું મને કહેતી?
સિદ્ધરાજ આમ તાકતી
શું શું લાવવાનું કે? પછી બીજું?
સિદ્ધરાજ તો તાકતો જ નહીં.
પછી ચે ચડાવવા જાઓ?
મારા દોસ્તાર નહીં સિદ્ધરાજ.
કોઈ જ ચડાવશો ગમે નહીં ગમે નહીં જવાનું.
સિદ્ધરાજ હવે મારા દોસ્તાર નહીં કટ્ટા આપણે દોસ્તાર ને હવે સિદ્ધરાજ ને કટ્ટા પાડવામાં.
એવું છે. અને
રિયા તમારે તો એ
એવું છે.
હા, હું તમને બતાવું છું પછી. ચમ મોમન ઘેર જાવું હોય?
બતાવશે.
હા.
અને
એવું છે એમ. આ છોકરા બધા ગતા રે ઘેર.
અને આપણો બોર હે.
એવું છે. અને આ યુવરાજી જઈ ગયો હાલ હતું તો ખરા આટલાનું.
નહીં.
શું કરવા ગયો?
જો
હેડો તરી
હવે વ્લોગનો આપણે એન્ડ કરીએ. અને આ તમે પતંગ જુઓ, અમાર ગોવાનો છોકરો ચલાવે પતંગ અને આ નાનું બા.
બહુ પલ્સર આવે.
અને આપણે હવે જા મારા મમ્મી સાર વાડી, ભણો ભાઈ આવી.
આપણે સાર વાળવા. હા, ગોડા ગોડા થઈ ગયા એ પાછા.
હેડો.
કેવા પાછા આવી પાછા.
અને
શું કહું
તારે બ્લોગ પાર્ટ અને ઉત્તરાયણ તો આવી ગઈ અમારા કુવામાં. અને હવે છોકરા ઉડાડી પતંગ.
હવે 5 મિનિટ આપણે વ્લોગ લોબો થઈ ગયો એટલે હવે આપણે નહીં અને અમાર મિત્રાજનું રિએક્શન લેવા જાવ.
એક ને એક ઉડાડી પતંગ. આપણે તો નહીં.
મિત્રાજ, એ મિત્રાજ, તાર વિડીયોમાં બોલ.
વાત જણાવશું. અને
મિત્રાજ તું ફિરકી આપણે ઉત્તરાયણ આવે તાર શું શું કરવાનું મને કહેતી કે શું શું લાવવાનું કે?
આભાર. પછી બીજું? ચલો દિલીપસિંહ બાપુ.
પછી ચે ચડાવવા જાઓ?
ઓય જ ચડાવશો, ગમમાં નહીં જાવ? ગમમાં નહીં જવાનું. એવું છે. અને
રિયા તમારે? એવું છે. ચમ મોમન ઘેર જવું હોય? હા,
એવું છે એમ. અને એવું છે. ચે ભાલી તું?
અને આ યુવરાજી જઈ ગયો હાલ હતું તો ખરા આટલાનું. શું કરવા ગયો? હેડો તરી
હવે વ્લોગનો આપણે એન્ડ કરીએ. અને આ તમે પતંગ જુઓ, અમાર ગોવાનો છોકરો ચલાવે પતંગ અને આ નાનું બા. અને આપણે હવે જા મારા મમ્મી સાર વાડી,
આપણે સાર વાળવા.
અને
હેડો તારે.
તારી. અને હવે 5 મિનિટ આપણે વ્લોગ લોબો થઈ ગયો છે, એટલે હવે આપણે ચડાવવાનું નહીં પતંગ તો, કેમ કે આ તો આપણે તો શું કહેવાય પેલા નહીં, હું આગળ વાત જણાવશું. અને જોવા બદલ, વીડિયો જોવા બદલ તમારો આભાર. Okay, watching for thanks, bye. ચલો દિલીપસિંહ બાપુ એન્ડ.